શહેરના મજુરા ફાયર સ્ટેશન ચાર રસ્તા નજીક વિવિધ શાળા કોલેજોમાં ખાસ કાર્યક્રમો યોજાયા જેમાં વિદ્યાર્થીઓ સ્પર્ધાઓ અને પરેડ જેવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓએ દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો ધર્મેશ ગામીએ કહ્યું કે હાલ માહોલ રાષ્ટ્રભક્તિમય બનાવી દીધો છે કેટલીક જગ્યાએ તો સંગીત યંત્રો સાથે જુસ્સાદાર રેલીઓ પણ યોજાઈ રાહદારીઓ અને વાહન ચાલકોની મીઠાઈઓ ખવડાવીને લોકો ખુશી વ્યક્ત કરી પહેલગામ હુમલામાં જે નિર્દોષ યાત્રીઓને આતંકવાદીઓએ હતા એનો બદલો ઇન્ડિયન આર્મીએ લીધો છે ખૂબ ખૂબ ઇન્ડિયન આર્મીને અભિનંદન મોદી સરકારને અભિનંદન કે આટલીથી આપણે અટકવાનું નથી આતંકવાદીઓ ઠિકાનાઓને નસ્તનાબૂદ જે કર્યા છે એ ખરેખર સરાહનીય છે પણ હજી પીઓકે આપણે લેવાનું છે અને પાકિસ્તાનના ટુકડા કરવાના છે કાયમે જે આપણે આતંકવાદનો ભોગ બની રહ્યા છીએ એનું સોલ્યુશન નીકળે એ અમારી મોદી સરકાર પાસે માંગ છે